પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ માંડવીના રમણીય દરિયા કિનારે દેશભક્તિનો માહોલ છવાયો હતો. રાવળપીરના રમણીય દરિયા કિનારે ઇન્ડિયન આર્મી દ્વારા ફ્લેગ ઇન સેરેમોનીનું આયોજન થયું હતું. રાવળપીરના દરિયા કિનારે સૌ પ્રથમ વખત યોજાયેલા કાર્યક્રમને નિહાળવા લોકો ઉમટી પડ્યા હતા. ફ્લેગ ઇન સેરેમની નિમિત્તે સેનાની અલગ અલગ બટાલિયનના જવાનોએ પોતાનું કવત દર્શાવ્યું હતું. આ સાથે સેના દ્વારા ઉપયોગમાં લેવાતા વિવિધ આધુનિક શસ્ત્રોનું પ્રદર્શન પણ યોજાયું હતું. પ્રજાસત્તાક પર્વની પૂર્વ સવારે રાવળપીરનો દરિયાકાંઠો ભારત માતાની જય ઘોષથી ગાજી ઉઠ્યો હતો. આર્મીના શસ્ત્ર પ્રદર્શન સાથે કોટેશ્વરથી આવેલ જહાજ બોટને નિહાળી લોકો રોમાંચિત થયા હતા. માંડવી અને આસપાસના ગામોની શાળા કોલેજના વિદ્યાર્થીઓને મોટી સંખ્યામાં ઉમટેલા લોકોએ સેના જવાનોના બહાદુરી ભર્યા કવત નિહાળી સુરાવલીઓ અને આર્મી મેનના કરતબોને ઉપસ્થિતોએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધા હતા. રાવળપીરના દરિયા કિનારે પ્રથમ વખત સેના દ્વારા કરવામાં આવેલ આયોજનમાં Heritage Group of Hotels and Hoteliers સહિતની સંસ્થા સંગઠનો સહયોગી રહ્યા હતા.
Indian Army Bold Eagle Adventure દ્વારા આજરોજ રાવળપીરના દરિયા કિનારે ખૂબ જ સુંદર મજાનો કલ્ચરલ અને હથિયારોનો પ્રદર્શનીનું કાર્યક્રમ મૂકવામાં આવ્યું, જેમાં કચ્છના કમાન્ડરશ્રી પણ ઉપસ્થિત રહ્યા હતા અને આર્મીની અલગ અલગ બટાલિયન દ્વારા ખૂબ જ સરસ મજાની પ્રદર્શની કરવામાં આવી અને અલગ અલગ કરતબ્ય યુવાનો દ્વારા બતાવવામાં આવ્યા, જેમાં આખા વિસ્તારની સ્કૂલો, કોલેજોના વિદ્યાર્થી અને સિવિલિયન જનરલ પબ્લિક માટે આ આખો કાર્યક્રમ કરવામાં આવ્યું હતું, જેમાં બહુ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને દરિયા કિનારા, રાવળપીર દાદાનો દરિયા કિનારો જે ખૂબ જ શાંત સુંદર મજાનો છે, એમાં આપ જોઈ શકો છો ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી અને આર્મીના આ કાર્યક્રમને સહયોગ બનાવ્યો હતો, એમને ઉત્સાહમાં વધારો કર્યો હતો. અને ખાસ યુવાનો, માતાઓ, બહેનો, વડીલો જે પોતે આ કાર્યક્રમમાં ભાગ લઈ અને પોતે પણ આપણી ઇન્ડિયન આર્મી ઉપર વધુને વધુ ગર્વાન્વિત થયા હતા. ત્યારે હું આ સ્થળેથી આપનો મીડિયાનો પણ હું આભાર માનું છું કે આ કાર્યક્રમને આપ પણ આપણી જવાબદારી સમજી અને આને પ્રસિદ્ધ કર્યું છે, એ બદલ આપનો મીડિયાનો પણ હું આભાર માનું છું.